વડગામમાં આરએસએસ દ્વારા યોજાયેલ હિન્દુ શક્તિ સંગમ કાર્યક્રમમાં હજારો સ્વયંસેવક ઉમટ્યા. બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક વડગામ નગરે રવિવારે આરએસએસના શતાબ્દી વર્ષે પૂર્વ હિન્દુ શક્તિ સંગમ કાર્યક્રમમાં 1000 સ્વયંસેવકો દ્વારા વડગામ નગરે પથ સંચલન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના તમામ ગામોમાંથી સ્વયંસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 100 વર્ષ 2025માં પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે વડગામ શાખા દ્વારા હિન્દુ શક્તિ સંગમ કાર્યક્રમ થકી લોકજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડગામ તાલુકાના 1000 સ્વયંસેવકો દ્વારા વડગામમાં માર્ગો ઉપર પથ સંચલન કરતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. પથ સંચલન બાદ સ્વયંસેવકો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજ્યા હતા. ત્યારબાદ વિશાળ સભામાં પરિવર્તન થતા ગુજરાત પ્રાંત શારીરિક પ્રમુખ મેહુલભાઈ વાળંદ દ્વારા હૃદયસ્પર્શી ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આપણે આવનારા સમયમાં આસુરી શક્તિઓને ઓળખી તેમની સામે એક થઈને રાષ્ટ્રને પરમ વૈભવ સાથે વિશ્વગુરુ બનાવવાનું છે. આ માટે દરેક ગામોમાં સ્વયંસેવકો તૈયાર કરવા પડશે. આ કાર્યક્રમને સફળ બનાવવા વડગામના સંઘ સંચાલક ભરતભાઈ સિસોદિયા, રતુભાઈ ગોળ સહિતના સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમમાં સાધુ સંતો તેમજ હિન્દુ સંગઠન સહિત રાજકીય પાર્ટીના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ પૂર્વે વડગામ ખાતે 1000 સ્વયંસેવકો દ્વારા પથ સંચલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભાને સંબોધન પણ કરવામાં આવ્યું હતું.